Dhurandhar film આવ્યું ને Dhurandhar, તો એમાં એક ગીત આવ્યું છે, આપણને સમજાતું નથી, જે એની ભાષામાં છે ને એને સારું જ ગાયું હશે, એને આપણે એને સમજી ન શકીએ એટલે એ ગીત સારું નથી એવું આપણે ન કહી શકીએ. પણ આપણે અહીંયા ઘણા ઉપાડો લીધો, સમજ્યા? કોક કોક એવું કહેતા હોય, મને બધા કહે કે ભાઈ ઘણા એવું કે કલાકારો ગમે એ બોલિવૂડનું ગીત આવે તો તરત ગાવા માંડે કે, તો હવે કલાકારોને કંઈ આ ગીત ગાવ લ્યો, એમાં કંઈક ખાટો એમ કરીને ગાય છે ને કાંઈક. હા, તો એ કે કલાકારો એ કે ગમે એ બોલિવૂડનું ગીત આવે એટલે એ કે તરત ગાવા માંડે એ કે. તો હવે ગુજરાતી કલાકારો હવે આ ગીત ગાય બતાવો તો ખબર પડે કે લ્યો. મારે એને કહેવું છે કે અમે ભલે એ ગીત નથી ગાતા, પણ એ ગીતે અમે ગાઈ દેશું. ક્યારે? એને કંઈ આ ગીત ગા, એને કંઈ Dhurandhar વાળાને એ આપણું અમારું આ ગાય છે આપણું, તો અમે એ ગાઈ દઈશું. કયું? ગાઢા હુકળે હઠીલા જોત પહેરાડી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ ઉવે પ્રકૃતિ ઘટા દીઠ ગાને પ્રકૃતિ ઝડપે જટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે નથી. આ બધા ગુજરાતી કલાકારો વતી હું જવાબ આપું છું. ઓલા વિડિયા બનાવે છે ને એને. ગાઢા હુકળે હઠીલા જોત પહેરાડી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ ઉવે પ્રકૃતિ ઘટા દીઠ ગાને પ્રકૃતિ ઝડપે જટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે નથી. મહીપાટ કુંભી થાટ હેમરા હે ફાટ મળે હસમાના પપેરાટ ધૂંધળા એરાટ બીજળાના રાટ ચાટ દીજ ઘેડા બાટ બણે હણી બેડા પાટ ધણી નજા કે અથાક.